આજરોજ સુલ્તાન કુમાર તાલુકા શાળા ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું સફળ આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન સીઆરસી કો શ્રી સરવૈયા હરેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું સુલ્તાનપુર ક્લસ્ટરમાં સમાવિષ્ટ તમામ શાળાઓએ ભાગ લીધેલ હતો કાર્યક્રમ નિહાળવા માટે આજુબાજુ શાળાઓ સુલ્તાનપુર કન્યા શાળા સુલ્તાનપુર કુમાર શાળા સુલતાનપુર માધ્યમિક શાળા તથા એકલવ્ય વિદ્યા સંકુલ સહિતની શાળાના છસોમી વધુ વિદ્યાર્થીઓ કાર્યક્રમ નિહાળેલ હતો તેમજ હાજર રહ્યા હતા બાળકો દ્વારા તૈયાર કરાયેલા વિજ્ઞાન ગણિત તથા પર્યાવરણ સંબંધિત પ્રયોગો અને પ્રદર્શનને સૌ ઊંડાણપૂર્વક નિહાળ્યું કાર્યક્રમ દ્વારા બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રસ સર્જનાત્મકતા તથા નવા પ્રયોગો કરવાની પ્રેરણા વિકસાવવાનો સુંદર પ્રયાસ સફળ રહ્યો આ રીતે પ્રદર્શન બાળકો માટે પ્રેરણા સ્ત્રોત તથા જ્ઞાનવર્ધક સાબિત થયું સુલતાનપુર રિપોર્ટર રોહિત દેગામા હું સીઆરસી કોર્ડિનેટર સુલતાનપુર આજરોજ સુલતાનપુર ક્લસ્ટરની સમાવિષ્ટ સાત શાળા તેમાંથી વિવિધ અગિયાર કૃતિઓ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું એની અંદર કુલ અગિયાર કૃતિઓ આવેલી હતી એ અગિયાર કૃતિઓ નિહાળવા માટે સુલતાનપુર કુમાર શાળાના વિદ્યાર્થીઓ સુલતાનપુર કન્યાશાળાની વિદ્યાર્થીનીઓ અને એકલવ્ય કે જેમાંથી ત્રણસોની આજુબાજુમાં બાળકોએ કાર્યક્રમ નિહાળ્યો હતો નોંધનીય એ બાબત એ છે કે બાળવૈજ્ઞાનિક પ્રદર્શન જે છે એ બાળકોની અંદર રહેલી સ્કિલ એની અંદર જે આવડત રહેલી છે ને એ આવડતને એના શિક્ષકો માર્ગદર્શિત કરશે અને એના માર્ગદર્શનના આધારે અહીંયા આજે આપણે ક્લસ્ટર કક્ષાએ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કર્યું એમાં ખૂબ સરસ મજાનો એણે આયોજન કરી અને કૃતિ લઈને આવ્યા હતા અહીંયાથી આપણે ક્લસ્ટર કક્ષાએથી પસંદ થયેલી બે કૃતિ તાલુકા કક્ષાએ મોકલવાની થશે આજરોજ જે શાળાના શિક્ષકો અને બાળકોએ જે ધગસથી પોતાની કુનેથી એ જે તૈયારી કરી છે અને ખરેખર એવું લાગે છે કે કૃતિ ખૂબ આગળ જશે એમ ઘણી બધી કૃતિઓ એવી છે કે જે જિલ્લા કક્ષા સુધી જઈ શકે તેવી છે જોઈએ છે છતાં પણ આપણા નિર્ણાયક તરીકે જે તે શાળાના શિક્ષકો જ નહીં પણ અત્રે પ્રાથમિક શાળાના બાળકો હોય એમનું મૂલ્યાંકન એટલે કે નિર્ણાયક કામ કરશે માધ્યમિક શાળાના શિક્ષકો એ માધ્યમિક શાળા સાજડિયાળીમાંથી એક શિક્ષક આવ્યા હતા અને માધ્યમિક શાળા સુલતાનપુરમાંથી એક શિક્ષક જેમણે ખૂબ જ સરાહનીય રીતે નિષ્પક્ષ મૂલ્યાંકન કરેલું હતું જેમાંથી પાંચ વિભાગમાંથી કોઈપણ બે કૃતિ અમને તાલુકા કક્ષાએ મોકલવાની થશે એટલે આ તકે સુલતાનપુર કુમાર તાલુકા શાળા અને ક્લસ્ટર પરિવાર વતી દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને આગળ આપણી કૃતિનું ક્લસ્ટરનું સારું એવું પ્રતિનિધિત્વ કરશે હું અશોકભાઈ રાઠોડ સરકારી માધ્યમિક શાળા સાજડિયાળી આજરોજ સુલતાનપુર પ્રાથમિક શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ જેની અંદર દસથી વધારે કૃતિઓ અને સાતથી વધારે શાળાઓએ છે ભાગ લીધેલો હતો જેમાં મને આજ રોજ નિર્ણાયક તરીકે છે આમંત્રિત કરેલો હતો આસપાસની ત્રણથી વધારે શાળાઓના તમામ બાળકો પણ આ વિજ્ઞાન મેળાની છે મુલાકાત લેવામાં આવેલ હતા જુદી જુદી કૃતિઓ જોઈ તો નિર્ણાયક તરીકે મારા માટે પણ થોડુંક ટફ કાર્ય રહ્યું કે આમાંથી શ્રેષ્ઠ બે કૃતિ કેવી રીતે આપવી કારણ કે આની અંદર જે ભાગ લીધેલ કૃતિઓ હતી એમાં તમામ વૈજ્ઞાનિકો અને એને સપોર્ટ કરતા એમના જે વિજ્ઞાન શિક્ષકો છે એની મહેનત છે સ્પષ્ટપણે દેખાતી હતી અને જે મુજબ નિયમ છે મુજબ મુજબ કે ભાઈ શ્રેષ્ઠ હોય એ એ બેને છે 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 આપણે આગળ મોકલવાની તો ખૂબ કઠિન કાર્ય કરી અને બે નિર્ણાયકો છે અમે ભાગીદારીથી એમના ગુણ આપેલા છે અને બધી કૃતિઓ છે ખૂબ સારી હતી અને ભવિષ્યમાં આ જે બાળવૈજ્ઞાનિકો છે એ ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ આભાર નમસ્કાર પ્રાથમિક શાળામાંથી અમે છીએ અમારા પ્રોજેક્ટનું નામ છે હાઈટેક ફ્યુચર વિલેજ આ ફ્યુચર વિલેજ ની અંદર અમે દરેક ઘરને એક ક્યુઆર કોડ થી દરેક ઘર ને અમે જોડેલા છે અને આ ક્યુઆર કોડ છે ગ્રામ પંચાયત કચેરી સાથે જોડાયેલા છે હવે આ ક્યુઆર કોડ ની મદદ શું આપને માહિતી મળે છે તો કોઈ પણ વ્યક્તિ જ્યારે ગામમાં આવે છે અને ક્યુઆર કોડને સ્કેન કરે છે તો ક્યુઆર કોડ ને સ્કેન કરશે એટલે એ લોકો એના ગામ માહિતી એના ઘર માહિતી મળે છે હવે આ ઘરની માહિતી જ્યારે એના મોબાઈલની અંદર મળશે તો એ કયા લોકેશન ઉપર છે એ કોના નામનું ઘર છે એનો વેરો ભરાયેલો છે કે નહીં એ બધી જ માહિતી એની અંદર સરળતાથી જોઈ શકાય છે આવું કરવાનો હેતુ શું છે આવું કરવાનો હેતુ અમે ગ્રામ પંચાયત કચેરીના દરેક કામ ને એકદમ સરળ બનાવવા માટે એકદમ સરસ રીતે કેવી રીતના ગામના તમામ સુવિધાઓ મળી શકે ગામ લોકો કેવી રીતના સુવિધાઓનો લાભ લઈ શકે એવું કરવા માટેનો છે જ્યારે તમે કોઈ પણ પ્રકારની સમસ્યાઓની નોંધ કરવી તમારા ગામની અંદર કોઈ પણ પ્રકારની તમારા ઘરની પાસે કોઈ પણ સમસ્યા છે તમારે શું કરવાનું છે માત્ર ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે એ ઘરની નીચેના ભાગમાં સમસ્યા દર્શાવવા માટેનું એક બટન આપેલું છે તો આ બટન ઉપર ક્લિક કરવાથી તમારા જે સમસ્યા છે એ સમસ્યાનું પોર્ટલ ઓપન થાય છે તમારે સમસ્યાનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે અને સમસ્યા તમારે લખવાની છે ત્યારબાદ તમે સબમિટ કરો એટલે તમારી સમસ્યા છે આપોઆપ ગ્રામ પંચાયતમાં જતી રહેશે આપણે ગ્રામ પંચાયતનું લોગિન અહીંયા તમને ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઉપર ગ્રામ પંચાયતનું લોગિન બતાવે છે જેમાં જુદા જુદા ઘરની પાસેની જે સમસ્યાઓ છે જુદી જુદી તારીખે કયા પ્રકારની સમસ્યા છે કેવી ફરિયાદ છે આ બધી જ વસ્તુઓ ગ્રામ પંચાયતની કચેરીની અંદર એના મોબાઈલમાં જોવા મળે છે એના લેપટોપમાં જોવા મળે છે હવે આ કરવાથી શું થાય તો આ જે સમસ્યા છે એ કેવા પ્રકારની છે એ સમસ્યાને અનુરૂપ એના જે પંચાયતના વેન્ડર છે કામ કરનાર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને છે એ લોકો

પોસ્ટતાં પણ કરશે નું એમાંથી ઘરની માહિતી મેળવવાનું બટન ક્લિક કરી અને એમાં જે નંબર છે ઘરનો એ નંબર નાખીને સર્ચ મારશે આપોઆપ ખ્યાલ આવી જશે કે આ ઘર કઈ જગ્યાએ લોકેટ થયેલું છે અને એ જગ્યાએ સરળતાથી પહોંચી શકશે અને પહોંચી અને એને વસ્તુ છે ડિલિવર કરી શકશે હવે આની અંદર બીજી અમે ઘણી બધી એવી સુવિધાઓ મૂકેલી છે કે જેની અંદર સામાન્ય માહિતીઓ છે તો સામાન્ય માહિતીની અંદર અગત્યના ફોન નંબર છે ક્યારેક એવું બનતું હોય છે કે આપણે કોઈ બીમાર પડેલું હોય તો રાત્રિના સમયે કે દિવસના સમયે આપણે અગત્યના ડોક્ટર્સના નંબર જોતા હોય તો અમે એમાં અગત્યના નંબરની અંદર ડોક્ટર્સના નંબરની યાદી મૂકેલી છે એસટી બસ સ્ટેશન ગોંડલની યાદી મૂકેલી છે અમારા ગામની આજુબાજુના તાલુકા પ્લેસ છે ગોંડલ તો અમે ગોંડલની માહિતી મૂકેલી છે તો આ બધી જ વસ્તુઓ એમાં સરળતાથી મળી શકે છે ત્યારબાદ એની અંદર અમે બીજા એ પણ ફંક્શન મૂકેલા છે કે જેમાં ગ્રામ પંચાયત કચેરીના કયા કયા સભ્યો છે મોટાભાગે એવું બનતું હોય છે કે ચૂંટણીના સમયગાળા પૂરા થઈ ગયા પછી લગભગ કોઈને ખ્યાલ નથી હોતો આપણા પંચાયતના કોણ સભ્યો છે છે તો આખી બોડીના તમામ પ્રતિનિધિઓ એ બધા જના મોબાઈલ નંબર અને એના સભ્યોની માહિતી સાથે સાથે એના ગામની અંદર તલાટી મંત્રી કામ કરે છે એ માહિતી એની અંદર મૂકેલી છે ત્યાર પછી ગામની અંદર આવેલી તમામ પ્રાથમિક શાળા માધ્યમિક શાળા તમામ શાળાઓના શિક્ષકોની માહિતી પણ એમાં મૂકેલી છે કઈ શાળામાં કયા શિક્ષકો અભ્યાસ કરાવી રહ્યા છે તો આ માહિતી એમાંથી સરળતાથી મળે છે ત્યારબાદ ગામની અંદર ગામની અંદર અન્ય કર્મયોગીઓ છે કે જેમાં આશા વર્કર છે તેડાગર છે આંગણવાડીના વર્કર છે આ બધા જ લોકોની માહિતી એમાં અમે મૂકેલી છે એક અગત્યની વસ્તુ એ પણ મૂકેલી છે કે જેની અંદર લોકો સરળતાથી પોતાને જરૂરી માહિતીઓ છે પોતાને જરૂરી સુવિધાઓ છે મેળવી શકે તો એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તો સૌથી પહેલું ખેડૂત લોકો છે એને ખેતીને લગતી સમસ્યાઓ છે તો આ ખેતીની સમસ્યાઓ અથવા ખેતીની યોજનાઓ છે એની માહિતી ગવર્મેન્ટની વેબસાઈટ સાથે લિંકઅપ કરી અને સીધું જ એક બટનથી એક ક્લિકથી તમને સીધી માહિતીઓ એમાં મેળવી શકે છે એને જે પણ યોજનામાં ફોર્મ ભરવું છે ફોર્મ ભરી શકે છે આવી બધી જ વસ્તુઓની સુવિધા એમાં મૂકેલી છે ત્યારબાદ ખેડૂત ખેતુ ખેડૂતને લગતી બધી સમસ્યાઓ થાય ત્યારબાદ બાજુમાં અમે એક વિદ્યાર્થીઓને માટેનું પોર્ટલ મૂકેલ જેમાં અમારી પોતાની સ્કૂલની વેબસાઇટ પણ મૂકેલી છે વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ માટે ગવર્મેન્ટની જે શાળા વેબસાઇટ છે એનું પણ અમે એમાં મૂકેલું છે કે જે એક બટન દબાવવાથી વિદ્યાર્થીઓ ઘર બેઠા કરી શકે છે ત્યારબાદ એની અંદર નીચેના ભાગમાં વિદ્યાર્થીઓને લગતી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓનું સંચાલન છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ કરે છે તો રાજ્ય પરીક્ષા બોર્ડની ની વેબસાઇટની પણ લિંક મૂકેલી છે જેથી કરીને એક ક્લિકથી ક્યારે પરીક્ષા આવે છે એની માહિતી એની તારીખ કઈ છે એના ફોર્મ ભરવાનું શરૂઆત ક્યારે થઈ છે આ બધી માહિતી એમાંથી મેળવી શકે છે ત્યારબાદ કોઈ વિદ્યાર્થીઓ કોલેજ પાસ કરી લીધેલી છે અને સરકારી નોકરી માટેની તૈયારી કરે છે તો એમાં ઓજસની માહિતી પણ મૂકેલી છે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ જે આપણી ગવર્મેન્ટની વેબસાઇટ છે એ પોતે ક્લિક કરી અને રોજ એમાં માહિતી મેળવી મેળવતા રહે એવી પણ તૈયારી માટેની આપણે સુવિધા મૂકેલી છે આની અંદર જીપીએસસીની કોઈ ક્લાસ વન ટુની તૈયારી કરતા હોય તો એવા વિદ્યાર્થીઓ જીપીએસસીની સુવિધા મેળવવા માટે પણ એમાં સરળતાથી મેળવી શકે છે ત્યારબાદ અમે ડિજી ડિજિલોકર આપણે ગવર્મેન્ટના જે ડોક્યુમેન્ટ માટેની જે સુવિધા છે ડિજિલોકરની આ ડિજિલોકરની સુવિધા પણ મૂકેલી છે કે લોકો પોતાના ડોક્યુમેન્ટને ઓનલાઈન સ્ટોર કરવો હોય તો લોકરની વેબસાઇટ ઉપર કે લોકરની એપ્લિકેશન ઉપર સરળતાથી સ્ટોર કરી શકે છે ત્યારબાદ અમે એની અંદર બીજી એવી સેવા મૂકેલી છે કે ત્યારબાદનું બિલ ઘણી વખત એવું બનતું હોય કે આપણે બહાર લાઇટ બિલ છે એ બંધ મકાનનું બિલ અને જતા રહ્યા હોય તો એટલું બિલ છે ખ્યાલ નથી એવરેજ બિલ આપતા હોય છે પણ પવનના કારણે કે વાઇજેટ કારણે બિલ ખોવાઈ ગયું છે તો એમાં લિંક છે એમાં આપણા ઘરના કસ્ટમર નંબર જે પીજી ના કસ્ટમર નંબર નાખી અને તમારું કરંટ જે બિલ છે એ તમે એમાં જોઈ શકો છો અને ઓનલાઈન ભરવા માટેની પણ સુવિધા એમાં આપેલી છે ત્યારબાદ તમારે ખેતીવાડીના જે કોઈપણ પ્રકારના ઈ વિદ્યુત સેવા છે કે જેમાં લોડ વધારો કરવું નામ કનેક્શનનું નામ ફેરવવું આવા બધી સુવિધાઓ છે ઓનલાઈન તમે એમાં મેળવી શકો છો ત્યારબાદ છેલ્લે અંતે અમે ઓનલાઈન જે બધી રજીસ્ટ્રેશનની વાત છે તો તમારે ક્યાંય બહાર જવું છે તમારે કોઈ પીજી એસટીની અંદર તમારે રિઝર્વેશન કરવું છે આપણે અત્યારે મોટાભાગે સુરત અમદાવાદ વડોદરા એને શહેરમાં આપણા છોકરાઓ કે કોઈ રહેતા હોય તો ત્યાં જવા માટેનું જે બસ બુકિંગ ઓનલાઈન કરવું છે તો ઓનલાઈન બસ બુકિંગની પણ લિંક મૂકેલી છે તો એસટીની અંદર બસ બુકિંગ ઓનલાઈન થઈ શકે છે ત્યારબાદ એની અંદર તમારે કોઈ ટ્રેનની અંદર જવાની વાત આવે તો ટ્રેનનું બુકિંગ કરવું હોય તો તમે ઘરે બેઠા ટ્રેનમાં બુકિંગ કરી શકો છો ત્યારબાદ તમે એની અંદર જે પણ સુવિધાનો લાભ લેવો છે આ બધી સુવિધાઓ તમારે ઘરના આંગણે તમારા ડેલીના મોઢા ઘરે રહેલો ક્યુઆર કોડ છે ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે છે આ બધી સુવિધાઓનો લાભ લઈ શકો છો આ મોટાભાગની સુવિધાઓ છે આ બધી એવી સુવિધાઓ છે કે જેની અંદર આપણે મોટાભાગે હેરાન બહુ થતા હોય છે બસ બુકિંગ કરવું છે તો એજન્ટ પાસે જતા હોઈએ છીએ રેલવે બુકિંગ કરવું છે તો એજન્ટ પાસે જતા હોઈએ છીએ ગ્રામ પંચાયતના કોઈ એવા કામ હોય કે કોઈ સમસ્યા નિવારણ છે આપણે ફ્રી નથી તો એ સમસ્યા લખાવવા માટે પંચાયતે જવાનો આપણી પાસે સમય નથી અથવા ફોન કરીને હેરાન થઈએ છીએ પણ આ બધી સુવિધાઓને એકદમ કમ્પ્રેસ કરી અને સરળતાથી બનાવવા માટેનો અમે આ પ્રોજેક્ટ કરેલો છે હવે આ પ્રોજેક્ટની અંદર સૌથી પહેલો વિચાર અમને ક્યાંથી આવેલો તો પ્રોજેક્ટ ની અંદર અમને આજે છાપાની અંદર એક વખત આવેલું હતું દિવ્ય ભાસ્કરના છાપાની અંદર બે જુલાઈના રોજ અમે આ સમાચાર વાંચેલા હતા અને અમારા બાળકોએ મને રજૂઆત કરી કે સાહેબ આ સમાચારની અંદર શું કહેવા માંગે છે કે ડિજિટલ વિલેજ છે તો શું છે તો એના જે બધા એટ્રીબ્યુટ છે એ એટ્રીબ્યુટની અમે અભ્યાસ કરેલો અને અભ્યાસ કર્યા પછી અમને પણ એવો વિચાર આવ્યો કે આવું આપણું પણ ગામ હોય તો કેવું સારું હોય તો અમે આવું કાલ્પનિક અને અમારું ભવિષ્ય અમારા ભવિષ્યની અંદર આવું ગામ આપણે બનાવીએ તો કેવી સારી સુવિધાઓ મળે એવું અમે બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે અને ગ્રામ પંચાયત અને તમામ ગ્રામ લોકોને સરસમાં સરસ સુવિધા મળે અને સારામાં સારી રીતે જીવન જીવી શકે એવો અમારો સામાન્ય આવી છે